સમાચારમાં આગળ વાત કરીએ દહેગામની, તો દહેગામ તાલુકામાં આવેલ વડાડ ગામની પ્રાથમિક શાળામાં એટલે કે વિદ્યાર્થીઓ અને ગામના વાલીઓ માટે સ્વર્ગ સમાન છે, કારણ કે આ ગામની પ્રાથમિક શાળામાં સ્માર્ટ એજ્યુકેશન અંતર્ગત બાળકોને ભણાવવામાં આવે છે, જેમાં કુલ છ જેટલી smart T V, computer classes room પણ બનાવવામાં આવ્યો છે, જેમાં કુલ ત્રીસ જેટલા કોમ્પ્યુટર પર બાળકો કોમ્પ્યુટર જ્ઞાન મેળવે છે. આ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવાની સાથે સાથે જનરલ નોલેજ માટે શાળામાં લાઇબ્રેરી પણ ખોલવામાં આવી છે, જેના કારણે બાળકોને બહારનું નોલેજ પણ મળી શકે. આ ત્રણ માળનું બાંધકામ ધરાવતી આ લવાડ પ્રાથમિક શાળામાં ફાયર સેફટીના સાધનો પણ મૂકવામાં આવ્યા છે.
પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે કામ કરું છું. પ્રાથમિક શાળા દહેગામ તાલુકામાં આવેલી છે. હું અહીંયા બે હજાર ચારથી નોકરી લાગી અને એ પછી સમગ્ર સ્ટાફ સાથે મળી અને અમે લોકોએ એક ઝુંબેશ ઉપાડી કે આનું શિક્ષણ સ્તર ઊંચું લાવવું જોઈએ. આ શિક્ષણ સ્તર એકલા ઊંચા લવાય એવું હોય જ નહીં. ગામના વાલી, ગામનો સમાજ, એસએમસી સભ્યો, એની સાથે સાથે સરકાર પાસેથી પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે છે એ બધાનો સુયોગ સાથી સાધી લઈએ અમે અને પછી બાળકો પર કામ શરૂ થાય. તો બે હજાર છમાં લગભગ આપણે ગુજરાતમાં બાયસેગ દ્વારા શિક્ષણ, ઓનલાઈન શિક્ષણનું શરૂઆત થઈ ત્યારે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ શ્રી દ્વારા એનું ઉદ્ઘાટન હતું અને એ ઉદ્ઘાટનમાં જે લેસન આપવાનો હતો એમાં અમે ત્રણ શિક્ષકો અમે સિલેક્ટ થયા હતા અને એ લેસન આપ્યો. એના પછી અમે આ શિક્ષણ જગતમાં ઘણા બધા ફેરફાર થતા જોયા છે. લવાડ પ્રાથમિક શાળામાં અમે એ બધા જ ઇન્સ્પિરેશન લઈને અત્યારે ત્રણ માળની બિલ્ડિંગ છે, દરેક રૂમમાં સ્માર્ટ ટીવી છે, ત્રીસ કોમ્પ્યુટર છે, એની સાથે સાથે ટેન ડેઝ બેગલેસ સ્કૂલ જેવા ઘણા મોટા પ્રોગ્રામ્સ અહીંયા ચાલે છે ને વાલીનો પણ એમાંથી ખૂબ સપોર્ટ મળે છે. તો અમારી આખી એક યંગ ટીમ છે, નવા ભરતી થયેલા શિક્ષકો સાથે અમે ભેગા થઈને જે કામ કરીએ છીએ એનાથી શિક્ષણમાં કામ કરવાની અમને મજા આવી રહી છે અને વાલી એ વસ્તુને પ્રોત્સાહિત કરે છે કે અમે જે કામ કર્યું એનું એ નોટિસ કરે છે, એનાથી અમને વધારે કામ કરવાનો ઉત્સાહ આવે છે. તો જે છે સહકારની ભાવનાથી આ સ્કૂલ ચાલી રહી છે અને બાળકોનું શિક્ષણનું સ્તર હજી પણ ઊંચું થાય અને બધી જ પ્રતિયોગિતામાં ભાગ લે, વધારે નંબર આવે એ એ તરફના અમારા પ્રયાસ ચાલુ છે.